શ્રી મહાવીર સ્વામી જન્મ જયંતિ નિમિત્તે એક શામ વીર કે નામ સંગીતમય જૈન કાર્યક્રમ યોજાયો. પાટણના કલાકારોએ ભગવાન મહાવીર સ્વામીના ગુણગાનના ગીતો સહિત જૈન સ્તવન રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી, ગાંધીનગરના આર્થિક સહયોગથી જાહેર જનતા હિતાર્થે શ્રી મહાવીર સ્વામી જન્મજયંતિ નિમિત્તે એક શામ વીર કે નામ સંગીતમય જૈન કાર્યક્રમનું આયોજન શુક્રવાર સાંજે 8 કલાકે શહેરના ટેલિફોન એક્સચેન્જ રોડ પર આવેલ વકીલ સાહેબનો હોલ, એસી સિદ્ધરાજ કોઓપરેટિવ સહકારી બેંક ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, કોર્પોરેટર રાજેન્દ્ર હિરવાણિયા, કર્નલ નીતિન જોશી સહિતના મહાનુભાવ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. એક શામ વીર કે નામ સંગીતમય જૈન કાર્યક્રમમાં પ્રદીપસિંહ નાયક પ્રીત, વર્સટાઇલ સિંગર કમલેશ સ્વામી ગાયક, આશુતોષ પાઠક ઉદ્ઘોષક, સાગર રાજપૂત ગાયક, આશના પાલકર ગાયિકા, મીના રાવલ ગાયિકા, વિષ્ણુ પ્રજાપતિ વાઘવૃદ્ધ ગ્રુપ સહિતના કલાકારોએ ભગવાન મહાવીર સ્વામીના એકથી એક ચડિયાતા ગુણગાન સાથેના ભક્તિ ગીતો અને જૈન સ્તવન રજૂ કરી ઉપસ્થિત સંગીત રસિકોને મંત્રમુગ્ધ કર્યા હતા. પાટણ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં પાટણની સંગીત પ્રેમી જનતાએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શ્રી વરદાયની મ્યુઝિક એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ પાટણના પ્રમુખ પ્રદીપસિંહ નાયકના આયોજનની સરાહના કરી.